કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ Village Rasoi Gujaratiમાં. આજે અમે બનાવીશું મેથી gota અને Mix Bhajiya.
આજે અમે બનાવીશું methi gota અને Bhajiya.
છોકરાઓ, Bhajiya કેવા લાગ્યા? તો મિત્રો, સૌથી પહેલા આપણે ભજીયાની રેસીપી ચાલુ કરવા માટે ધોઈ નાખશું બટાકા અને આ લીલા મરચા. સૌથી પહેલા મેથીને ઝીણી કાપી લઈશું. બાકી એ બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. મેથીને કટિંગ કરી પાણીમાં પલાળી લઈશું. લીલા લસણને ભજીયામાં નાખવાનું છે, એના માટે આપણે એને કટિંગ કરી મેથી ભેગા પાણીમાં પલાળી લઈશું. મરચાને તમે વિડીયોમાં જોઈ શકો છો, એ રીતે આપણે ઝીણું કટિંગ કરી લઈશું. કોથમીરનું ઝીણું કટિંગ કરી લઈશું. મરચાના Bhajiya બનાવવા માટે મરચાને આપણે આવી રીતે ઊભા કટિંગ કરી લઈશું. તમે વિડીયોમાં જોવો જ છો, આવી રીતે કટિંગ કરીને આપણે મરચાના Bhajiya બનાવીશું, જેને કહેવાય મરચાના પટ્ટી Bhajiya. Bhajiya થોડા વધારે ટેસ્ટફુલ પડે એના માટે નાખી દઈશું થોડી ડુંગળી. ભજીયાની રેસીપી કરવા માટે આપણે સૌથી પહેલા નાખી દઈશું ચણાનો લોટ.
છેલ્લે હાથમાં રહે ને એટલો વધારજો.
ચણાનો લોટ પછી નાખી દઈશું સૂકા ધાણા, પછી નાખી દઈશું મરિયા, નાખી દઈશું વરિયાળી. હવે નાખી દઈશું ખાંડ, થોડો નાખી દઈશું બેકિંગ સોડા, સ્વાદ પ્રમાણે નાખી દઈશું મીઠું, સ્વાદ પ્રમાણે નાખશું લીલા મરચા. હવે નાખી દઈશું ઝીણું કટિંગ કરેલું લીલી મેથી, લીલા ધાણા અને લીલા લસણ. હવે નાખી દઈશું ઝીણી સમારેલી ડુંગળી. હવે બધું કરી લઈશું આપણે મિક્સ.
તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતે આપણે કમ્પ્લીટ મિક્સ કરી લઈશું. આપણે Methi na gota માટેનું મિક્સર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બટાકાના ગોટા માટે કમ્પ્લીટ બીજું તૈયાર કરશું. થોડો નાખી દઈશું અજમો, સ્વાદ પ્રમાણે નાખી દઈશું મીઠું, થોડો નાખી દઈશું બેકિંગ સોડા. હવે નાખીને પાણીને નાખીને આપણે થોડું મિક્સ કરી લઈશું.
એવી રીતે હલાવજો, આમ આગળ રાખી ધારો હોય ને એવી રીતે.
બટાકાના Bhajiya બનાવવા માટે કરી લઈશું બટાકાની સ્લાઈસ. આપણું બધું કટિંગ થઈ ગયું છે, મેથી, ડુંગળી, મરચાં એ બધું. તો પછી હવે આપણે તેલ મૂકી દઈશું ગરમ કરવા માટે.
આ નાખ
તો નાખી દઈશું આપણે તેલ.
ખજૂરભાઈનું.
તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે, તો બટાકાના પિત્તા પાડવાનું ચાલુ કરશું. બટાકાના Bhajiya પછી આપણે પટ્ટી મરચાના Bhajiya પાડી લઈશું. તો મિત્રો, હવે પાડી દઈશું આપણે મેથીના Bhajiya.
નાના નાના નાખો તમે તાર, બસ એ ખરખા નાખજો.
Bhajiya Bhajiya, ગરમ ગરમ Bhajiya. જો મિત્રો તમે અમારા આવા ને આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે નેક્સ્ટ વિડીયો અમે શેનો બનાવીએ. ભજીયાની કઢી બનાવવા માટે આપણે પાણીને અંદર ચણાનો લોટ નાખી અને હલાવી લઈશું. થોડી નાખી દઈશું હળદર. હવે નાખી દઈશું મીઠું. તો મિત્રો હવે આપણે બનાવી લઈશું કઢી. હવે નાખી દઈશું તેલ. મિત્રો કઢી માટે આપણું તેલ આવી ગયું છે, તો હવે નાખી દઈશું રઈ. હવે નાખી દઈશું લીલા મરચા. હવે નાખી દઈશું બેસન અને હળદર વાળી પેસ્ટ. નાખી દઈશું લીંબુ. હવે નાખી દઈશું ખાંડ. હવે નાખી દઈશું લીલા ધાણા. કઢી આપણી મિત્રો રેડી થઈ ગઈ છે, તો આપણે એને ચૂલા ઉપરથી ઉતારી લઈશું. લાય સોરા ના ખાલે એક લાકડું નાખ બકા. Bhajiya આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, તો લીલા મરચાને તળી લઈશું. પહેલા તો નંબર નાખ્યો છે. છોકરાઓ Bhajiya કેવા લાગ્યા?